પ્રિય ભક્તો, જો હું કહું કે તમારા આત્માએ આ વિડિયો જોવાનો સમય પોતે જ પસંદ કર્યો છે, શું તમે વિશ્વાસ કરશો? થોભો, કારણ કે આ વાર્તા તમારી જ વાર્તા હોઈ શકે છે. ક્યારેક ક્યારેક આપણે કોઈ જગ્યાએ પહેલીવાર પહોંચીએ છીએ અને છતાં પણ અંદર એક વિચિત્ર શાંતિ અનુભવીએ છીએ. કોઈ ચહેરો, કોઈ અવાજ, કોઈ ગંધ આપણને અચાનક પોતિકાપણાની લાગણીથી ભરી દે છે, જ્યારે આપણે જાણીએ છીએ કે આપણે તેને આ જીવનમાં ક્યારેય જોયો નથી. શું તમે પણ આવો અનુભવ કર્યો છે? જ્યારે દિલ કહે કે હું આને પહેલાં પણ ઓળખું છું, તો સમજો કે આ ભ્રમ નથી, પણ સંકેત છે. કારણ કે આત્મા ક્યારેય ભૂલતી નથી. તે માત્ર નવા રૂપમાં યાદોને સંગ્રહિત કરી લે છે. સનાતન ધર્મ કહે છે કે આત્મા નિત્ય છે, અવિનાશી છે. તે માત્ર શરીર બદલે છે. જેમ મનુષ્ય જૂના વસ્ત્રો છોડીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ જ આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં પ્રવેશ કરે છે. પરંતુ થોભો, જો આ સત્ય છે, તો પછી કેમ આપણને આપણા પાછલા જન્મની યાદ નથી રહેતી? કેમ કોઈ નથી જાણતું કે તે પહેલાં કોણ હતું? કદાચ આ જ રહસ્ય આ સમગ્ર યાત્રાનું સૌથી ઊંડું પડ છે. રાત્રે જ્યારે આપણે ઊંઘીએ છીએ, આપણું શરીર આરામ કરે છે, પરંતુ આત્મા જાગતી રહે છે. ક્યારે તમે એવું કોઈ સ્વપ્ન જોયું છે જે એટલું વાસ્તવિક લાગે કે જાગ્યા પછી પણ મન ત્યાં જ અટકી જાય? કોઈ જગ્યા, કોઈ વ્યક્તિ, કોઈ દ્રશ્ય જે સંપૂર્ણપણે અપરિચિત હોય, છતાં અંદરથી કંઈક કહે કે હું અહીં પહેલાં પણ હતો. તે સ્વપ્ન નથી, તે આત્માની સ્મૃતિની ઝલક હોય છે. વેદોમાં લખ્યું છે કે આત્મા ક્યારે મરતી નથી, માત્ર અનુભવ બદલે છે. દરેક જન્મ એક નવો અધ્યાય છે, પણ વાર્તા એ જ રહે છે. એ જ અધૂરા વચનો, એ જ અધૂરા ભાવો ફરીથી જન્મ લે છે, જેથી આત્મા તેમને પૂરા કરી શકે. શું આ શક્ય છે કે આપણા સંબંધો, આપણા ડર, આપણી ઈચ્છાઓ બધું જ પાછલા જન્મોના અધૂરા અધ્યાય હોય? પરંતુ મિત્રો, હવે જે તમે સાંભળવા જઈ રહ્યા છો તે તમારી વિચારસરણીના પાયા હલાવી દેશે.
વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. મધ્યપ્રદેશના એક નાના ગામમાં 4 વર્ષનો બાળક રવિ પોતાની માને બોલ્યો, "માં, હું અહીંનો નથી, હું આકાશમાંથી પડ્યો હતો." માએ હસીને કહ્યું, "બેટા, તું સપનું જુએ છે." પણ રવિ બોલ્યો, "નહીં માં, હું પાયલટ હતો. મારું વિમાન આગમાં પડ્યું હતું." તેણે વિમાનનું નામ જણાવ્યું, સાથીઓના નામ જણાવ્યા, અહીં સુધી કે પોતાના પાછલા ઘરની ગલીઓ પણ જણાવી. પહેલાં તો પરિવારે વિચાર્યું કે આ કલ્પના છે, પણ જ્યારે તેમણે અખબારો અને યુદ્ધના રેકોર્ડ્સ જોયા તો સચ્ચાઈ સામે આવી. એક પાયલટ અરવિંદ મિશ્રા ખરેખર એ જ રીતે મૃત્યુ પામ્યા હતા જે રીતે રવિએ જણાવ્યું. જ્યારે રવિને તે પરિવારના ઘરે લઈ જવામાં આવ્યો, તે રડી પડ્યો. તેણે કહ્યું, "અહીં મારી મા બેસતી હતી, આ મારો પલંગ હતો.
4 વર્ષનું બાળક આટલું બધું કેવી રીતે જાણી શકે? શું આ માત્ર સંયોગ છે કે આત્માની સાચી ગવાહી? શું આપણો આત્મા ખરેખર તેના જૂના ઘરોને, જૂના ચહેરાઓને યાદ રાખે છે, બસ શબ્દો વિના? ધીરે ધીરે વિજ્ઞાન પણ આ રહસ્યની નજીક પહોંચી રહ્યું છે. ડોક્ટર ઇયાન સ્ટીવન્સન નામના વૈજ્ઞાનિકે 40 વર્ષ સુધી એવા બાળકોનો અભ્યાસ કર્યો જેમણે પાછલા જન્મની વાતો યાદ રાખી. તેમણે જોયું કે ઘણા બાળકોના શરીર પર એવા જ નિશાન હતા જે તેમના પાછલા જન્મના મૃત્યુ સાથે જોડાયેલા હતા. કોઈના છાતી પર ગોળીના નિશાન, કોઈના હાથ પર બળવાની રેખાઓ. આ બધી વાતો પછીથી સત્ય સાબિત થઈ. હવે વિચારો, જો એક બાળકની આત્મા આટલું યાદ રાખી શકે, તો શું આપણા આત્મા પણ પોતાના જૂના અનુભવોની ફાઇલો પોતાની અંદર નથી રાખતા? હોઈ શકે છે કે આપણા સૌની અંદર આવી સેંકડો વાર્તાઓ સૂઈ રહી હોય, જે બસ સાચી પળની રાહ જોઈ રહી હોય જાગવા માટે. વિજ્ઞાન કહે છે કે ઊર્જા ક્યારે નષ્ટ નથી થતી, તે માત્ર રૂપ બદલે છે. અને શાસ્ત્રો પણ એ જ કહે છે, આત્મા શાશ્વત ઊર્જા છે. બંને સિદ્ધાંતો હવે એકબીજા સાથે મળી રહ્યા છે. ક્વોન્ટમ ભૌતિકીના વૈજ્ઞાનિકો કહે છે, ચેતના સ્થાન અને સમયથી પરે એક સ્વતંત્ર ઊર્જા ક્ષેત્ર છે.
જ્યારે શરીર નષ્ટ થાય છે, ચેતના ગાયબ થતી નથી, તે માત્ર નવું વાહન શોધી લે છે. જો ચેતના આટલી સ્વતંત્ર છે, તો શું મૃત્યુ ખરેખર અંત છે કે પછી તે માત્ર આગળના અધ્યાયની શરૂઆત છે? જેમ સૂર્યાસ્ત પછી સૂર્ય ક્યાંય જતો નથી, તે માત્ર દિશા બદલે છે, તેમજ આત્મા પણ માત્ર દિશા બદલે છે, એક નવા જીવન તરફ, એક નવી શીખ તરફ. પણ પછી સવાલ ઊભો થાય છે કે જો આત્મા આટલી જ જાગૃત છે, તો જન્મ પછી બધું કેમ ભૂલી જાય છે? ગરુડ પુરાણ ઉત્તર આપે છે, વિસ્મરણ ભૂલી જવું જ આત્માનું રક્ષણ કરે છે. જો આત્મા બધું યાદ રાખે, તો નવો અનુભવ અશક્ય થઈ જશે. જૂના દર્દ, જૂના સંબંધો, જૂના વચનો, બધું જ બોજ બની જશે. એટલે વિસ્મરણ દંડ નહીં, પણ વરદાન છે. ક્યારેય ધ્યાન આપ્યું છે કે કેટલાક બાળકો જન્મથી જ શાંત હોય છે, કેટલાક ખૂબ જ જિદ્દી, કેટલાક ડરપોક અને કેટલાક અત્યંત સંવેદનશીલ? કેમ કોઈ બાળક પહેલીવાર પાણી જોઈને ડરી જાય છે? કેમ કોઈ અંધારામાં ગભરાય છે જ્યારે તેને કોઈ શીખવતું નથી? કદાચ એટલે કે તેના આત્માએ પહેલા આ બધું અનુભવ્યું છે. સંસ્કાર મટતા નથી, તેઓ આત્માને સ્મૃતિમાં છુપાયેલા રહે છે. આનો અર્થ એ થયો કે તમારો દરેક સ્વભાવ, દરેક ઝુકાવ, દરેક ભય એક જૂના જન્મની વાર્તા છે જે ફરીથી જીવવા માંગે છે. દરેક જન્મ આત્મા માટે એક નવો ક્લાસ હોય છે. એ જ જૂનો પાઠ વારંવાર આવે છે, બસ વિષય બદલાઈ જાય છે. ક્યારેક પ્રેમના રૂપમાં, ક્યારેક ક્ષમાના રૂપમાં, ક્યારેક ત્યાગના રૂપમાં. જે શીખ અધૂરી રહી ગઈ હતી તે જ આગળના જન્મની યોજના બની જાય છે. અને એટલા માટે જ તમારા જીવનમાં જે લોકો છે, તમારા માતા પિતા, તમારા મિત્રો, અહીં સુધી કે તમારા શત્રુ, કોઈ પણ સંયોગ નથી. દરેક સંબંધ આત્માના અનુબંધનો ભાગ છે. કોઈ તમને પ્રેમ શીખવવા આવ્યું છે, કોઈ તમને ક્ષમા શીખવવા, કોઈ તમને પોતાનાથી મળાવવા.
શું તમે ક્યારેય કોઈ વ્યક્તિ સાથે પહેલી મુલાકાતમાં જ વિચિત્ર પોતિકાપણું અનુભવ્યું છે, જેમ કોઈ જૂનો સંબંધ જાગી ગયો હોય?
ક્યારે કોઈ અજાણ્યા ચહેરાની સ્મિત જોઈને આંખો ભરાઈ આવી હોય? આ એ જ આત્મિક ઓળખ છે, એ જ આત્મા, બસ અલગ રૂપમાં. આપણે જે સંબંધો નિભાવી રહ્યા છીએ, જે સંઘર્ષો સહન કરી રહ્યા છીએ, તે બધું જ આત્માની શીખના અધ્યાય છે. દરેક જન્મમાં આત્મા થોડી વધુ પરિપક્વ થાય છે, થોડી વધુ કરુણામય બને છે. જો તમે વિચારો છો કે તમારી જિંદગીમાં કંઈક વારંવાર દોહરાવવામાં આવી રહ્યું છે, તો આ સજા નથી, આ આત્માનો ક્લાસ છે, જે કહી રહ્યો છે, આ પાઠ હજી અધૂરો છે. દરેક ઘટના, દરેક પીડા, દરેક સંબંધ આત્માનો શિક્ષક છે. અને જ્યારે તમે આ સમજી લો છો, તો અચાનક બધું અર્થપૂર્ણ લાગવા માંડે છે, કારણ કે આત્મા જાણે છે કે કોઈપણ ક્ષણ વ્યર્થ નથી. દરેક અનુભવ તેને તેના સાચા સ્વરૂપની નજીક લઈ જઈ રહ્યો છે. અને કદાચ આ જ જીવનનું સૌથી મોટું રહસ્ય છે. આપણે જીવી નથી રહ્યા, આપણે યાદ કરી રહ્યા છીએ. દરરોજ દરેક અનુભવ, દરેક સંબંધ આપણા આત્માના જૂના પાના ખોલી રહ્યો છે. બસ આપણને દેખાતું નથી. ક્યારેક કોઈ માણસની એક નજર અંદર સુધી ખૂંચી જાય છે અને આપણે વિચારીએ છીએ, કેમ આનાથી આટલી અસર થઈ? કદાચ એટલે કે તે આત્મા પહેલાં પણ આપણી વાર્તાનો હિસ્સો રહી છે. જિંદગીમાં જે પણ આપણી સામે આવે છે તે માત્ર વર્તમાનનું પાત્ર નથી, તે આપણા જૂના અધ્યાયનો અધૂરો શબ્દ છે. ક્યારેક તે પ્રેમ લઈને પાછો ફરે છે, ક્યારેક ક્ષમા માટે અને ક્યારેક માત્ર આપણને અરીસો બતાવવા માટે. વિચારો, કેમ કેટલાક લોકો આવે છે, આપણને અંદર સુધી હલાવી જાય છે અને પછી ચાલ્યા જાય છે? તેઓ માત્ર આપણા આત્માના અધૂરા વાક્યો પૂરા કરવા આવે છે. તેમનું જવું દુઃખ આપે છે, પણ તેમની હાજરી આપણને બદલી દે છે. અને જ્યારે આપણે તૂટીએ છીએ, ત્યારે જ તો નવો પ્રકાશ અંદર પ્રવેશ કરે છે. શું તમે ક્યારેય કોઈ એવા વ્યક્તિને ખોયો છે જેને ભૂલી શકવું અશક્ય લાગ્યું? તે દર્દ કોઈ સજા નહોતી, તે શીખ હતી, આત્માની પરીક્ષા. કારણ કે આત્મા માત્ર સુખથી નહીં, પણ હાનિથી પણ વિકસિત થાય છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનની વાર્તા યાદ છે? રવિ, તે બાળક જેણે પોતાના પાછલા જન્મની યાદ કરી હતી. તેની આત્મા અધૂરી હતી. તેણે પોતાના વિમાનના સળગતા ક્ષણમાં અપૂર્ણ કાર્ય છોડ્યું હતું. કદાચ તે જ અધૂરાપણાએ તેને નવો જન્મ લેવા માટે પોકાર્યો.
આવી જ એક બીજી ઘટના રાજસ્થાનના નાગોર જિલ્લાની છે. એક બાળકી, નામ મીરા. જન્મના થોડા જ મહિના પછી તે ઊંઘમાં વારંવાર એક જ શબ્દ બોલતી હતી, કિરણ. કોઈને ખબર નહોતી કે આ કિરણ કોણ છે. જ્યારે મીરા 4 વર્ષની થઈ તો તેણે પોતાની માને કહ્યું, "માં, હું કિરણ નહીં, સીમા છું. હું તો એક મોટા શહેરમાં રહેતી હતી. મારા પપ્પાની દુકાન હતી અને આગ લાગી હતી." માએ ચોંકીને પૂછ્યું, "તે આ બધું ક્યાં સાંભળ્યું?" મીરાએ કહ્યું, "મેં કંઈ નથી સાંભળ્યું, મેં જોયું છે. હું એ જ આગમાં હતી." પરિવારે તપાસ કરાવી. નજીકના જ જિલ્લામાં 5 વર્ષ પહેલાં એક છોકરી સીમાનું દુકાનમાં આગ લાગવાથી મૃત્યુ થયું હતું. અને જ્યારે મીરાને ત્યાં લઈ જવામાં આવી, તેણે ગલીઓના નામ, દુકાનની બનાવટ અને અહીં સુધી કે તે રૂમનું વિવરણ જણાવી દીધું જ્યાં આગ લાગી હતી.
દરેક વિવરણ સાચું નીકળ્યું. શું આ માત્ર સંયોગ હતો કે આત્માનો સંકેત કે જે અધૂરું રહી ગયું હતું તે હવે પૂરું થઈ રહ્યું છે? વિજ્ઞાન હવે માને છે કે યાદો માત્ર દિમાગમાં નથી રહેતી, તે કોશિકાઓની ઉર્જામાં પણ નોંધાયેલી હોય છે. જ્યારે ચેતના નવું શરીર લે છે, તો તે ઉર્જાની છાપ તેની સાથે આવે છે. એટલે કેટલાક બાળકો શીખ્યા વગર સંગીત વગાડી લે છે, કોઈ ધ્યાનમાં ઊંડી શાંતિ અનુભવે છે, કોઈ બીજાના દર્દને તરત સમજી લે છે. આ બધું સંયોગ નહીં, આ સ્મૃતિઓનું પુનર્જાગરણ છે. હવે વિચારો, જો દરેક જન્મ આત્માની શીખનો તબક્કો છે, તો શું ખરેખર ભાગ્ય નામની કોઈ વસ્તુ હોય છે? કે પછી આપણે જ તે ભાગ્ય છીએ, જે પોતાના કર્મો અનુસાર આગળનો અધ્યાય લખી રહ્યા છીએ? ગરુડ પુરાણ કહે છે, આત્મા જ્યાં અધૂરી રહે છે ત્યાંથી જ આગળનો જન્મ આરંભ કરે છે. એટલે કે આપણી વાર્તા ત્યાંથી શરૂ થાય છે જ્યાં પાછલા જીવનની શાહી સુકાઈ ગઈ હતી. એટલે જીવનમાં જે પરિસ્થિતિઓ વારંવાર પાછી ફરે છે તે દંડ નહીં, પણ અવસર છે. એ જ પાઠ પૂરો કરવાનો મોકો.
ક્યારેક કોઈ સંબંધમાં તમે જેટલો પ્રેમ આપો છો એટલું દર્દ કેમ મળે છે? કેમ કોઈ વ્યક્તિ વારંવાર આપણને નિરાશ કરે છે, છતાં આપણે તેનાથી દૂર નથી જઈ શકતા? કદાચ એટલે કે આત્મા હજી પણ તે અધ્યાય સમાપ્ત નથી કરી શકી. તે ત્યાં સુધી પાછી ફરે છે જ્યાં સુધી પ્રેમનો અર્થ સમજી ન લે. રાતના સન્નાટામાં જ્યારે બધું સૂઈ જાય છે, આત્મા જાગે છે. તે પોતાના અનુભવોની ફાઇલ ખોલે છે. કયો ભાવ અધૂરો છે, કોની પાસે ક્ષમા માંગવાની છે, ક્યાં પ્રેમ અધૂરો છે. તે નક્કી કરે છે કે આગળનો જન્મ ક્યાં થશે, કયા પરિવારમાં, કઈ પરિસ્થિતિઓમાં. આ કોઈ યાદૃચ્છિક ઘટના નથી, આ ડિવાઇન કેલ્ક્યુલેશન છે. દરેક આત્મા પોતાનું કર્મ સંતુલન જાળવી રાખવા માટે પાછી ફરે છે. જ્યાં તેણે કોઈને પીડા આપી, ત્યાં આગલી વખતે તે જ પીડા સહન કરે છે. સજાના રૂપમાં નહીં, પણ સમજણ માટે. કારણ કે આત્મા ન્યાય નથી ઈચ્છતી, તે અનુભવ ઈચ્છે છે, જૂની આત્માઓ અને વિવેકનો પ્રકાશ. એટલે જ કહેવાયું છે કે જે બીજાને દુઃખ આપે છે, તે જ દુઃખ તેના માધ્યમથી પાછું ફરે છે. આ ઈશ્વરનો ન્યાય નથી, આ ઉર્જાનો નિયમ છે. ક્યારે વિચાર્યું છે, કેટલાક લોકો પોતાની ઉંમરથી વધારે સમજદાર કેમ લાગે છે? તેમની આંખોમાં એક ઊંડાઈ, એક કરુણા, એક મૌન હોય છે. આવા લોકો જૂની આત્મા કહેવાય છે, જેમણે ઘણા જન્મોનો અનુભવ સંચિત કર્યો હોય છે. તેમના શબ્દોમાં શાંતિ હોય છે, કારણ કે તેઓ ઘણું બધું સહન કરી ચૂક્યા છે. તેઓ હવે કોઈને દોષ નથી દેતા, બસ સમજે છે. અને પછી કેટલીક આત્માઓ હોય છે જે હજી યાત્રાની શરૂઆતમાં છે. તે દરેક અનુભવને તીવ્રતાથી અનુભવે છે, ક્યારેક હાસ્યમાં, ક્યારેક આંસુઓમાં. તેમનો ઉત્સાહ બાળક જેવો હોય છે અને આજ તેમની શીખની શરૂઆત છે. શું તમે જાણવા માંગો છો કે આત્મા આગળનો જન્મ કેવી રીતે પસંદ કરે છે? આ પસંદગી કોઈ દૈવી રમત નથી, આ એક ઊંડી યોજના છે. જ્યારે આત્મા મૃત્યુ પછી પોતાના કર્મોને સમીક્ષા કરે છે, તો તેને દરેક લાગણી દેખાય છે જે તેણે બીજામાં ઉત્પન્ન કરી હતી.
તે જુએ છે કે ક્યાં પ્રેમ આપ્યો, ક્યાં ક્રોધ ફેલાવ્યો, ક્યાં કરુણા અધૂરી રહી.
અને પછી તે સ્વયં નક્કી કરે છે, આગલી વખતે હું તે દર્દને અનુભવીશ, જેથી તેને સમજી શકું. આ જ આત્મિક વિકાસનો માર્ગ છે. એટલે જ્યારે કોઈ વ્યક્તિ તમારા જીવનમાં મુશ્કેલી બનીને આવે છે, તો યાદ રાખો, તે શત્રુ નહીં, શિક્ષક છે. તે એ જ આત્મા છે જે તમને તે ભાવથી મુક્ત કરવા આવી છે, જેને તમે સમજી શક્યા નહોતા. અને જ્યારે તમે શીખી લો છો, તો તે જ વ્યક્તિ તમારા જીવનમાંથી શાંતિ સાથે ચાલ્યો જાય છે. ક્યારેક કોઈએ તમને અચાનક ખૂબ ઊંડાઈથી સ્પર્શ કર્યો છે, માત્ર એક સ્મિતથી, એક શબ્દથી, એક પળ માટે, અને પછી ચાલ્યો ગયો? તે કોઈ અજાણી વ્યક્તિ નહોતી, તે એ જ આત્મા હતી જે પાછલા જન્મમાં તમારી સાથે વચન નિભાવવા પાછી ફરી હતી. તે આવી, તમને યાદ અપાવ્યું કે પ્રેમ શું હોય છે, અને પછી શાંત થઈ ગઈ. કારણ કે આત્માનો ઉદ્દેશ્ય સ્થાયી બંધન નહીં, સ્થાયી સમજ છે. જ્યારે સમજ પૂરી થઈ જાય છે, તો બંધન સ્વયં તૂટી જાય છે. આ જ મુક્તિનો આરંભ છે, જ્યારે આપણે બીજાને બદલવાની જગ્યાએ તેમને સમજવા માંડીએ છીએ. ધીરે ધીરે આત્માએ ઓળખવા માંડે છે કે બધું જ તેના માટે થઈ રહ્યું છે, તેના વિરુદ્ધ નહીં. દરેક આંચકો, દરેક હાનિ, દરેક ભય અંદરના પ્રકાશને જગાડવા માટે છે. અને જ્યારે આ બોધ સ્થિર થઈ જાય છે, તો જીવન એક પાઠશાળા બની જાય છે. હવે ન કોઈ શત્રુ બચે છે, ન કોઈ ફરિયાદ, બસ શીખ અને કૃતજ્ઞતા. મિત્રો, શું તમે હમણાં તમારા અંદર કંઈક હલચલ અનુભવી? તે કદાચ તમારા આત્માની યાદ છે, જે કહી રહી છે, હું આજ તો સાંભળવા માંગતી હતી. કારણ કે આત્માનો વિકાસ ત્યારે શરૂ થાય છે, જ્યારે તે સ્વીકાર કરી લે છે કે દરેક અનુભવ એક શિક્ષક છે. અને જ્યારે આ સ્વીકાર ઊંડાઈથી થઈ જાય છે, તો આત્મા હળવી થઈ જાય છે. હવે તે જીવન સામે લડતી નથી, તેને જુએ છે, એક સાક્ષી બનીને. કારણ કે અસલી મુક્તિ યુદ્ધ જીતવામાં નહીં, સમજી લેવામાં છે. અને જ્યારે સમજ પૂરી થઈ જાય છે, તો આત્માની અંદર પહેલું મૌન જન્મ લે છે. તે મૌન જ્યાં શબ્દ નથી, બસ શાંતિ છે, જ્યાં ભય મટી જાય છે અને પ્રેમ જ એકમાત્ર સત્ય રહી જાય છે.
ત્યાંથી જ આત્માની આગળની યાત્રા શરૂ થાય છે. મૃત્યુના ક્ષણમાં આત્મા પોતાના જૂના શરીરમાંથી બહાર નીકળે છે. તે થોડા સમય સુધી તે જ ઘર, એ જ પ્રિયજનોની આસપાસ મંડરાતી રહે છે, કારણ કે તેને હજી આ અહેસાસ નથી થતો કે તે હવે મુક્ત થઈ ચૂકી છે. તે જુએ છે કે તેનું શરીર શાંત પડ્યું છે, પણ ચેતના હજી ચાલી રહી છે. તે પોકારે છે, હું અહીં જ છું, પણ કોઈ સાંભળતું નથી. આ જ સ્થિતિ ગરુડ પુરાણમાં પ્રેતકાળ કહેવાય છે. આત્માનો તે સમય જ્યારે તે જૂના અને નવા જન્મની વચ્ચે ભટકે છે. આ અવસ્થામાં આત્મા પોતાના દરેક કર્મનું પુનઃદર્શન કરે છે. તે જુએ છે, ક્યાં પ્રેમ આપ્યો, ક્યાં પીડા આપી, ક્યાં કંઈક અધૂરું છોડ્યું.
દરેક દ્રશ્ય વીજળીની જેમ ચમકે છે, જેમ કોઈએ જીવનની આખી ફિલ્મ એક જ પળમાં ચલાવી દીધી હોય. આ આત્મિક સમીક્ષા કોઈ દંડ નથી હોતી, પણ એક ઊંડી સમજનો ક્ષણ હોય છે. મોક્ષ કોઈ સ્થાન નહીં, કોઈ સ્વર્ગ નહીં, કોઈ પુરસ્કાર નથી. મોક્ષ એક અવસ્થા છે, જ્યારે આત્માને હવે કંઈ શીખવું, કંઈ મેળવવું, કંઈ છોડવું બાકી નથી રહેતું. તે માત્ર હોવાપણામાં વિલીન થઈ જાય છે. જ્યારે આત્મા સમજી લે છે કે દરેક અનુભવ તેના માટે જ હતો, દરેક દર્દ એક દિશા હતી, દરેક ખોટ એક શીખ, ત્યારે જ તે પોતાના અંદરના પ્રકાશમાં પાછી ફરે છે. તે હવે કોઈ પ્રશ્ન સાથે નથી રહેતી, કારણ કે તેના અંદર જ ઉત્તર છે. શું તમે ક્યારે કોઈ સાધુ, કોઈ વૃદ્ધ વ્યક્તિ કે કોઈ બાળકની આંખોમાં તે શાંતિ જોઈ છે, જે શબ્દોથી નહીં, બસ મૌનથી બોલે છે? એ જ આત્મા હોય છે, જે પોતાની યાત્રાના અંતની નજીક છે. જ્યારે આત્મા ભયથી મુક્ત થઈ જાય છે, તો તે ફરીથી શીખવા માટે તૈયાર હોય છે, પણ આ વખતે ભયથી નહીં, પ્રેમથી. ક્યારેક આગલી વખતે જ્યારે હવા હળવેથી તમારા ચહેરાને સ્પર્શે, તો થોભી જાઓ. કદાચ કોઈ આત્મા પસાર થઈ રહી હોય, જે હવે મુક્ત છે, શાંત છે અને બસ કહી રહી હોય, આભાર, મેં મારો પાઠ પૂરો કરી લીધો. જો આ વાર્તાએ તમારા અંદર કંઈક જગાડ્યું છે, કોઈ સ્મૃતિ, કોઈ શાંતિ, કોઈ હલચલ, તો આને અહીં જ ન રોકશો. નીચે કમેન્ટમાં બસ લખો, મેં અનુભવ્યું.
હવે ઊંડો શ્વાસ લો, આંખો બંધ કરો અને અનુભવો. તમે કોઈ શરીર નથી, તમે એ જ શાશ્વત જ્યોતિ છો, જે ક્યારે જન્મ લેતી નથી, ક્યારે મરતી નથી, બસ અનુભવ બદલે છે. આ જ આત્માનું પરમ રહસ્ય છે. મૃત્યુ અંત નથી, તે શાશ્વત યાત્રાની શરૂઆત છે. તો મિત્રો, આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.